હાલો મિત્રો, જય શ્રી ક્રિષ્ના, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. ને હાલો આપણે ગયા હતા ગાય ફેરવવા, જો આ બાજુ ફેરવી નાખ્યું ને હવે આજે આવવા છે આપણે લાલપુરના મૂલી. ને કાલ થોડાક વાંગા આવ્યા હતા, ત્યાં અહીં સુધી અડધે સુધી વીણાઈ ગઈ, અડધી બાકી છે. એટલે આજે આવે છે દસક મૂલી છે, તો ફટાફટ આપણે વીણાવી લઈને આપણે ઠેસરે હાલી ગયું માંડવીમાં. ને આપણે માંડવીનો ઢગલો જોવા પડ્યો ને એનો વિડીયો ઉતારેલ જ છે, આમ આગળ મૂકી દેશું, જોઈ લેજો તમે. મને મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હાલો મૂલીની રિક્ષા આવી ગઈ, હાલો આપણે એને બધાને કામે લગાડી દઈએ. હાલો મળીએ આગળ બ્લોગમાં. મિત્રો આપણે જો આવ્યા છે આ પાથરા રહી જાય ને ભરવા, ને આપણું જવા ઠેસર હાલે હે, એટલે આપણા પાથરા કોક કોક રહી જાય છે ને, હું ઝીણકી માંડવી હોય ને થોડીક શોર્ટ છે એટલે પાથરા રહી જાય. આમ ક્યાંક ક્યાંક ઢગલા પડ્યા ને બધા ભર લઈ. હાલો મળીએ આગળ બ્લોગમાં. તો જો આપણે હે ને ફૂકણી આવી ગઈ, થઈ ગઈ ચાલુ. માંડવાનો ઢગલો જો માંડવીનો અહીંયા થાય ટ્રેક્ટર વાળો આવી ગયો ને આપણે આજે આવી ગયું ફૂકણી, ઓલા ઠેસર આવી ગયું આપણે. ને આપણે જો ઘડીક વાર માંડવી વળગ્યા હતા મજૂરને વાન મજૂરી આવી ગયા. ને આપણે જ્યાં હે ને ઠેસર હાલતું કરવાનું છે, અમે ઠેસરવાળો ભાઈ આવે જ છે, એટલે આપણે આજે માંડવી કાઢવાનું મુહૂર્ત થઈ ગયું. ચાલો હાલો મિત્રો, આપણે જ્યાં માંડવી ભરવાનું કામ હાલે, આ ઢગલા ઢગલા હતા ને બધા ભર લઈએ એટલે આવું સુકાઈ ગઈ, કેમ કે ભીની હતી ને એટલે આપણે તરફાળી એમ ભરવી પડતી હતી. ને આપણે આમ હાલે હે વીણવાનું કામ, ને આપણે ભરીએ ઢગલા. એટલે જ્યાં બાસકા બાસકા ભરાઈ ગયા, આમ આખાઈમાં પડ્યા જો બાસકા દેખાતા હશે પાછળ બધા હે ને, ફટાફટ ભરી લઈએ આપણે. એટલે હવે આને હે ને બુંગળમાંથી પાછી વાં ઘરે જઈને સૂકવી નાખ્યું, નકર વડવા જેવા ભેજ છે ને એટલે સુકાઈને નથી, એટલે આજે ઉગવાની બીક લાગે. ને આપણે માંડવી તૂટીએ બહુ ને ઉગીએ બહુ, માણસો જડતા નથી, જો વીણવાનું પીઠનું મોડું થાય.